હેલો ફ્રેન્ડ્સ, rypy લર્નિંગમાં હું પિયુષ સર તમારું હાર્દિક સ્વાગત કરું છું. અત્યાર સુધીના આગળના ભાગમાં આપણે NEET સ્પેશિયલના થોડાક અમુક પ્રકારના એમસીક્યુ જોયા, બરાબર? આશા હશે કે તમને બધા જ એમસીક્યુ સારી રીતે સમજ પડી ગઈ હશે અને તમે જાતે પ્રેક્ટિસ પણ કરેલા હશે. તો આ જ જ્ઞાનની સરવાણીમાં આગળ વધીએ અને આગળના પાર્ટમાં થોડાક નવા પ્રકારના એમસીક્યુ જોઈએ. ચલો, ક્વેશ્ચન છે કૃતિ કૃતિ એટલે કે આ કૃતિમાં ઉપવલયકાર પથમાં સૂર્યની આસપાસ, આ છે આપણા સૂર્યભાઈ, એની આસપાસ એક ગ્રહ ગતિ દર્શાવે છે, જેમાં સૂર્ય એક કેન્દ્ર પાસે છે. ખ્યાલ છે ને, આના બે કેન્દ્ર હોય, એમાંથી આ એક કેન્દ્ર છે. આકૃતિમાં દર્શાવેલ છાંયાંકિત ક્ષેત્રફળો એ અને બી, એટલે કે આ એ અને બી એ ક્ષેત્રફળો સમાન દોરવામાં આવે છે. જો ગ્રહને એ થી બી અને ડી થી સી લઈ જવામાં આવે તો લાગતો સમય અહીંયા છે T1, અહીંયા છે T2. તો બંને વચ્ચેનો સંબંધ શું હોય? બરાબર? કન્ફ્યુઝ ના થતા, એકદમ સરળ એવો કોન્સેપ્ટ છે. તમને ખ્યાલ છે ક્ષેત્રીય વેગ dA by dt1 is equal to dA2 by dt2, આ રીતનું કંઈક છે, બરાબર? આ શું છે કે આ બિંદુથી આ બિંદુએ જઈએ ત્યારે જે ક્ષેત્રફળ આંતરે છે એ, તો એને હું કહી દઉં dA1, અને આ છે તે દરમિયાન લાગતો સમય, તો એ છે આ કિસ્સામાં T1, આનું થશે dA2, અને ત્યારે જે સમય લાગે છે એ છે T2. પણ શું કીધું છે કે ક્ષેત્રફળો એ અને બી એને સમાન દોરવામાં આવે છે, તો આ બંને સમાન હોય તો કટ થઈ જશે, તો જવાબ આવશે T1 is equal to T2, બરાબર? ક્ષેત્રફળ સમાન આંતરે તો લાગતો સમય, ગ્રહની ગતિને લાગતો સમય પણ સમાન જ હોય, એટલે આ option C is correct option, બરાબર? બહુ સરળ એવો એક્ઝામ્પલ હતો, પણ કન્સેપ્ટ ક્લિયર હોય તો સરળ છે તમારી માટે. જો સૂર્યથી પૃથ્વીનું અંતર તેના હાલના અંતર કરતા ચોથા ભાગનું થાય, એટલે પહેલા કેટલું હતું? પહેલા હતું આર, બરાબર? અને હવે અંતર ચોથા ભાગનું થઈ ગયું, એટલે R/4 થઈ ગયું. તો વર્ષનો સમયગાળો કેટલો? તો જ્યારે રેગ્યુલર અંતર હતું, હાલનું અંતર, ત્યારે હું ચાલો આવર્તકાળ કહી દઉં T1, અને ચોથા ભાગનું જ્યારે અંતર થાય ત્યારે આવર્તકાળ T2 કેટલું હોય એ મારે મેળવવાનું છે, બરાબર? વળી પાછું કેપ્લરનો ત્રીજો નિયમ કે T2 જોઈએ છે મારે, તો T2 ઉપર રાખીશ, T2 by T1, T2 હોય ત્યારે અંતર છે R/4 અને છેદમાં T1 હોય ત્યારે R તો ખરું જ, અને આખાની હું 3/2 લખીશ. કેમ? કારણ કે આનો વર્ગ હવે તો બહુ સરળ રીતે સમજી જ ગયા હશો, મારે બહુ વધારે કહેવાની જરૂર નથી. બરાબર? આર આર કટ થઈ ગયા, પાછું 4 આવ્યું. 4નો 3/2 એટલે 4 3/2, બેનો વર્ગ થશે. આની બદલે હું બેનો વર્ગ લખું, વર્ગ વર્ગ કેન્સલ થઈ ગયા એટલે 2 રેસ ટુ ક્યુબ એટલે કે 8. એટલે આનો જવાબ આવે 1ના છેદમાં 8. બરાબર? આ T2 અને આ છે આપણો હાલનો સમયગાળો. તો આનો અર્થઘટન કરીએ તો એમ થાય કે ચોથા ભાગનું અંતર થાય ત્યારે જે આવર્તકાળ છે એ હાલના જે વર્ષનો સમયગાળો છે એના કરતાં આઠમા ભાગનું, એટલે કે હાલના વર્ષ કરતાં આઠમા ભાગનો સમયગાળો થશે. બરાબર? ખૂબ સારો એવો એક્ઝામ્પલ હતો. ચલો આગળ વધારીએ. સ્મોલ એમ દળનો એક ઉપગ્રહ પૃથ્વીની આસપાસ અચળ કોણીય વેગ સાથે વર્તુળાકાર ગતિ કરે છે. જો કક્ષાની ત્રિજ્યા R0 હોય, પૃથ્વીનું દળ કેપિટલ એમ હોય, તો કેન્દ્રની સાપેક્ષે કોણીય વેગમાન કેટલું હોય? કોણીય વેગમાનનું સૂત્ર છે, કોણીય વેગમાન એનું સૂત્ર છે MVR. તો એમ સ્મોલ એમ દળનો જ પદાર્થ છે, વી તો ઉપગ્રહ પૃથ્વીની આસપાસ પરિભ્રમણ કરે છે, તો જે વી હશે એ હશે ઓર્બિટલ વી, એટલે કે કક્ષીય વેગ, તો જ વર્તુળાકાર ગતિ કરતો હોય ને, સમજાય છે ને? ઓકે. અને આર એટલે કે કક્ષાની ત્રિજ્યા, તો કક્ષાની ત્રિજ્યા છે R0. Okay, હવે આનું કંઈક હું નવા જૂનું કરીશ તો મને કંઈક આવો ઓપ્શન મળશે. બરોબર? તો ચલો કંઈક કરીએ. એમને આપણે છંછેડવાનો નથી. ચાલો અહીંયા આવશે સ્મોલ એમ. કેમ? કારણ કે આપણે ઉપગ્રહનો કોણીય વેગમાન ફાઇન્ડ કરીએ છીએ એટલે ઉપગ્રહનું દળ આવશે. તો આ બે ઓપ્શન તો નેગ્લેક્ટ કરવાના, માત્ર આ બેમાંથી જ એક હશે. ચલો મેળવીએ. કક્ષીય વેગનું સૂત્ર GM by R0. કેમ? કારણ કે કક્ષાની ત્રિજ્યા R0 છે, એના ગુણ્યા R0. ખાલી R0 છે ને હું R0 under root, R0 under root આ રીતે પણ લખી શકું. એક અંડર રૂટ વાળું R0 cancel થાય અને આ અંડર રૂટ વાળું અંદર જાય, એટલે under root GM R0 આવું કંઈક આવશે કોણીય વેગમાન, ઓપ્શન એ. બરાબર? શોર્ટ ઇનોસન્ટ સ્વામી જેવો ક્વેશ્ચન કે એમ દળનો એક ઉપગ્રહ હતો, એ અચળ કોણીય વેગ સાથે વર્તુળાકાર ગતિ કરતો, જેની કક્ષાની ત્રિજ્યા R0 અને પૃથ્વીનું દળ એમ હોય તો કોણીય વેગમાન કેટલું હોય? કોણીય વેગમાન એટલે MVR. તો એમ આપણે દળ આપેલું જ છે સ્મોલ એમ.
વી વેગ, ઉપગ્રહ પૃથ્વીની આસપાસ પરિભ્રમણ કરે છે એટલે વેગ હશે એ ખરેખર કક્ષીય વેગ હશે, તમને બહુ સારી રીતે સમજ છે. અને આર એટલે કે કક્ષાની ત્રિજ્યા આપણે આપેલી છે R0, તો R0 V0 નું સૂત્ર મૂકી દીધું, થોડુંક પ્લસ માઇનસ કર્યું અને જવાબ લાવવાનો ટ્રાય કરી તો જવાબ આવી ગયો. ઓકે, રાહુ કે જે આવર્તકાળ અને કક્ષીય ત્રિજ્યા અનુક્રમે ટી અને કેપિટલ આર નો ચંદ્ર ધરાવે છે તેનું દળ કઈ રીતે લખી શકાય? બરાબર, કંઈ નથી, થોડુંક કોમ્પ્લિકેટેડ કરવા માટે આવા શબ્દો વાપરેલા છે, પણ આપને ખબર છે આવર્તકાળ છે અને કક્ષીય ત્રિજ્યા છે, તો મારે દળ મેળવવું હોય તો પેલી પાસે જે અમારી પાસે વસ્તુ છે એનું જ હું કંઈક ઉપયોગ કરું. વેગ એટલે કે V0 કક્ષીય વેગ, બરાબર? એનું સૂત્ર શું થશે? અંતરના છેદમાં સમય. અંતર કેટલું? તો વર્તુળાકાર ગતિ કરે છે તો આવશે 2 પાઈ અને ત્રિજ્યા આપેલી છે આર, બરાબર ને? વર્તુળાકાર માર્ગે ગતિ કરતો હોય તો એ કાપેલું અંતર 2 પાઈ આર જેટલું થાય, ત્યારે લાગતો સમય એટલે એક સેકન્ડમાં આટલું અંતર કાપે છે અને ત્યારે વેગ છે એનો કક્ષીય વેગ. ચલો, V0 ની કિંમત છે મારી પાસે under root G M by R, પણ અંડરરૂટની લોચા લાપસી મારે જોઈએ જ નહીં, તો હું શું કરું? V0 square કરી દઉં, તો 4 પાઈ સ્ક્વેર આર સ્ક્વેર અને ટી સ્ક્વેર. હવે તો મૂકી શકાય direct G M by R. કેમ? કારણ કે કક્ષાની ત્રિજ્યા છે R. Okay, 4 pi square R square by T square. Okay, મારે શું જોઈએ છે? દળ જોઈએ છે ને, કે દળ કઈ રીતે લખી શકાય? એટલે હું દળને કર્તા બનાવું તો આ સામે ગુણાશે, તો m is equal to 4 pi square R cube અને નીચે આવશે જી ઇન્ટુ ટી સ્ક્વેર, આ રીતનું કંઈક આવશે, બરાબર? ચલો, આ લોકોએ કંઈક ઇન્વર્સના ફોર્મ્યુલામાં લખ્યું છે તો એ રીતે લખીએ 4 pi square R cube G inverse અને ટી માઇનસ ટુ, કંઈક આ રીતનું મને મળે છે. 4 pi square R cube G inverse અને આ ટુ બરાબર છે, એટલે આપણો ઓપ્શન એ કરેક્ટ ઓપ્શન છે. જો તમને આવર્તકાળનું સૂત્ર ડાયરેક્ટ યાદ રહેતું હોય તો એમાં પણ તમે ડાયરેક્ટ કિંમત મૂકીને એમ મેળવી શકો છો, બરાબર? મને બહુ જનરલી બહુ ઓછું યાદ રહે છે તમારા કમ્પેરિઝનમાં, એટલે હું દર વખતે મેળવી લઉં છું, બરાબર છે? ચાલો, બે દળો વચ્ચેનું અંતર બમણું કરતા તેની વચ્ચેનું ગુરુત્વાકર્ષણ બળ કેટલું થશે? બે દળો વચ્ચેનું અંતર બમણું કરતા તેની વચ્ચેનું ગુરુત્વાકર્ષણ બળ કેટલું થાય? સ્વાભાવિક રીતે મનમાં ખાલી સૂત્ર ઇમેજિન કરો તો G M one M two by R જે છે એ આર સ્ક્વેરના ફોર્મમાં છે. આરની બદલે હવે હું ટુ આર મૂકીશ, બમણું છે ને, એટલે ટુ આર કરું તો એનો વર્ગ થાય એટલે ફોર આર સ્ક્વેર, એટલે ચોથા ભાગનું થશે, એટલે ડાયરેક્ટ જવાબ મળી જાય. પણ જો તમને અત્યારે હું કંઈ બોલ્યો એમાં કંઈ જ ખબર ન પડી હોય તો જોઈ લેજો. ધારો કે બે દળો વચ્ચેનું ગુરુત્વાકર્ષણ બળ, જેને આપણે કહું એફ, એ છે G M one M two by R square, બરાબર છે. હવે શું કરું છું કે અંતર બમણું કરું છું, એટલે આરની બદલે હવે હું લઉં છું ટુ આર, તો G M one M two, ત્યારે જે કંઈક બળ બદલાશે કંઈક નવું હશે, અને આરની બદલે આવશે ટુ આર એનો વર્ગ, બરાબર, G M one M two four R square. પણ G M one M two અને આર સ્ક્વેર એ તો છે મારો એફ, એફ બાય ફોર, એટલે કે ચોથા ભાગનું થશે, બરાબર. આ એક્ઝામ્પલ તો ખૂબ જ સરળ એવો હતો અને આશા હશે કે તમે ડાયરેક્ટ જ મારા સોલ્યુશન જોયા વગર જ ગણતરી કરી નાખી હશે. ઓકે, તો આજે આપણે NEET સ્પેશિયલના થોડાક નવા પ્રકારના એમસીક્યુ જોયા. આગલી વખતે મળશું ત્યારે નવા એમસીક્યુ સાથે અને નવા કોન્સેપ્ટ સાથે મળશું. ત્યાં સુધી લખતા રહો, વાંચતા રહો, મહત્તમ એમસીક્યુ સોલ્વ કરો અને કોઈ પણ ડિફિકલ્ટી કે ડાઉટ જણાય તો સીધો જ અમારો સંપર્ક કરો. All the very best.